ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કાર મિત્રો, એકાદશીના જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશી એટલે કે જેનું નામ છે પાપમોચીની એકાદશી, આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળવાના છીએ તથા વ્રત કરવાથી શું ફળ મળે, શું લાભ થાય તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે ઓમ નમો ભગવતે વાસુદેવાય લખજો. તો આવો આજના આ એકાદશીના સત્સંગની આપણે શરૂઆત કરીએ. મિત્રો, જીવનમાં સર્જાતી તમામ સમસ્યાનું સમાધાન કરતું એકમાત્ર વ્રત એટલે કે એકાદશીનું વ્રત, કે જે વર્ષમાં કુલ 24 વખત આવે છે. એટલે કે એક મહિનામાં 2 વખત એકાદશીનું વ્રત આવે છે, કે જેમાં ફાગણ મહિનાના વદ પક્ષની એકાદશી વિશે આજે આપણે વાત કરવાના છીએ, કે જેનું નામ છે પાપમોચીની એકાદશી. આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિના બધા જ પ્રકારના જાણીએ અજાણીએ થયેલા પાપ અને કષ્ટ દૂર થઈ જાય છે તથા આ વ્રતને કરવાથી ભક્તોને અનેક યજ્ઞ કર્યા સમાન ફળની પણ પ્રાપ્તિ થાય છે તથા આ એકાદશીનું વ્રત કરવાથી 1000 ગાયોના દાન સમાન પુણ્ય પણ મળે છે. બ્રહ્મ હત્યા, સોનાની ચોરી, મદિરાપાન અને ગુરુપત્ની ગમન જેવા મહાપાપ પણ આ વ્રત કરવાથી દૂર થઈ જાય છે. આ તિથિએ ખાસ કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું મહત્વ બતાવેલું છે. આ એકાદશી વસંત ઋતુ દરમિયાન આવે છે, એટલે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે. હોળી અને ચૈત્ર નવરાત્રિની વચ્ચે આ એકાદશીમાં જળ અને અનાજનું દાન કરવાનું પણ ખાસ મહત્વ આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે તથા નામ પ્રમાણે એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી તમામ પ્રકારના પાપ અને સમસ્યામાંથી પણ છુટકારો મળી શકે છે. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ઋતુઓમાં વસંત ઋતુ હું છું અને આ એકાદશી વસંત ઋતુમાં આવતી હોવાથી અન્ય એકાદશી કરતાં આ પાપમોચીની એકાદશીનું મહત્વ અનેક ગણું વધી જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર પાપમોચીની એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે. તુલસીમાં પણ માતા લક્ષ્મીજીનો વાસ છે, એટલે સવારે તુલસીની પૂજા કરવી અને સાંજે તુલસીજી પાસે ઘીનો દીવો કરવો જોઈએ અને જો શક્ય હોય તો તેમની ફરતે પ્રદક્ષિણા પણ કરવી જોઈએ.
આજના દિવસે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે જ્યારે આપણે ભગવાન સમક્ષ દીવો કરીએ છીએ ત્યારે તે દીવાની નીચે કેટલાક ચોખાના દાણા મૂકવામાં આવે છે અને જ્યારે પૂજા પૂર્ણ થઈ જાય, દીવો ઓલવાઈ જાય, ત્યાર પછી તે ચોખાને લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં જો મૂકવામાં આવે છે તો તે વ્યક્તિને પોતાના જીવનમાં આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. પાપમોચીની એકાદશી વિશે ભવિષ્યોત્તર પુરાણમાં વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે કે જેમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ દસમની તિથિ એટલે કે આગલા દિવસે જ બપોરે સાત્વિક ભોજન કરવું જોઈએ, એકટાણું કરવું જોઈએ અને એ પછી સાંજે સૂર્યાસ્ત પછી કંઈ પણ ખાવું ન જોઈએ. એકાદશીએ સવારે નિત્ય કાર્યમાંથી પરવારીને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવી તુલસી માતાના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે અને સંકલ્પ કરી લીધા પછી યથાશક્તિ પૂજા કરવી જોઈએ. ષોડશોપચાર પૂજા કરાય, પંચોપચાર પૂજા કરાય અથવા તો નિત્ય આપ જે રીતે પૂજા કરો છો તે રીતે પણ ભગવાનનું પૂજન કરી શકાય છે. પૂજા કર્યા બાદ ભગવાન સમક્ષ બેસીને શ્રીમદ ભગવદ્ ગીતાજીનો એક અધ્યાય વાંચવાનો અથવા શ્રીમદ ભાગવતનો પાઠ છે, જે દસમ સ્કંદનો પાઠ છે તે કરવો જોઈએ અને એ સિવાય જે વિષ્ણુ નારાયણ ભગવાનના પાઠ છે તેમાંથી પણ કોઈ પણ પાઠ કરી શકો છો. કે પછી સુદર્શન કવચ છે, નારાયણ કવચ છે, યમુનાજીનું કવચ છે, યમુના સ્તુતિ છે, યમુનાષ્ટક છે, આ પાઠ પણ આપ આજના દિવસે કરી શકો છો. પાઠ કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની, આ એકાદશીની વ્રતકથા સાંભળવાની, વાંચવાની અને એ પછી ભગવાન સમક્ષ પૂજામાં થયેલી ભૂલચૂકની માફી માગી લેવાની તથા આપણી પૂજા ભગવાન સ્વીકાર કરે એવી પણ પ્રાર્થના કરવાની. તથા આજનો આખો દિવસ જેટલું શક્ય તેટલું ઓછું બોલવાનું અને મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું, ભગવાનના મંત્રો બોલવાના. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, જય શ્રી કૃષ્ણ, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જે પણ કોઈ મંત્ર આવડે તેનું મનમાં ને મનમાં સ્મરણ કરતું રહેવું જોઈએ. કેમ કે એકાદશીનો ઉપવાસનો મતલબ એવો નથી કે ભૂખ્યા રહેવું, પરંતુ એકાદશીના ઉપવાસનો અર્થ એવો થાય કે આજે આપણે ભગવાનની સમીપ રહીએ, ભગવાનની નજીક રહીએ. અને ભગવાનની નજીક રહેવાનો મતલબ એ પણ નથી કે આપણે મંદિરમાં બેઠા રહીએ કે ઘરના મંદિર સમક્ષ બેઠા રહીએ, પરંતુ કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે આપણે ભગવાનનું નામ સ્મરણ કરીએ, એને પણ ભગવાનની નજીક રહ્યા જ કહેવાય છે.
એ પછી આજનો આખો દિવસ વ્રત કરવાનું, જે રીતે સંકલ્પ લીધો હોય તે રીતે વ્રત કરવાનું, કે જેમાં આપ નિર્જળા ઉપવાસ કરી શકો, જળ ગ્રહણ કરીને ઉપવાસ કરી શકો, ફળ ફ્રૂટ કરીને પણ ઉપવાસ કરી શકો છો, કે પછી એ રીતે પણ વ્રત ન થાય તો એક ટાઈમ ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે. પરંતુ તે ભોજનમાં ચોખાનો ઉપયોગ કરવાનો નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું અને લસણ ડુંગળીવાળું ભોજન પણ હોવું ન જોઈએ. આ સિવાય આપણે જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણી આસપાસ હવેલી હોય, બેઠક હોય કે કૃષ્ણ ભગવાનનું મંદિર હોય કે લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. સત્સંગ થતો હોય તો સત્સંગ કરવો જોઈએ, અથવા તો જે કોઈ જગ્યાએ આજે સત્યનારાયણની કથા હોય તો ત્યાં સાંભળવા પણ જઈ શકાય છે, અથવા તો ઘરે બેઠા પોતાની જાતે પણ સત્યનારાયણની કથા સાંભળી શકાય છે. અને એકાદશીના અનેક અવનવા કીર્તન અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. અને એકાદશીના કરવાના જે પાઠ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. એટલે કે આવી રીતે આજનો આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરવામાં પસાર કરવાનો. આપણે બાકીના દિવસોમાં કદાચ ભગવાનનું નામ લઈ શકીએ, ન લઈ શકીએ, ટાઈમ મળે ન મળે એવું બની શકે, પરંતુ 15 દિવસમાં એક દિવસ એવો રાખવાનો કે આપણે ભગવાનને સમર્પિત કરીએ અને એ દિવસ આ એકાદશીનો જો આપણે રાખીએ છીએ તો તેને ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણવામાં આવ્યો છે. આ સિવાય એકાદશીનો આવો જો પુણ્ય પવિત્ર દિવસ હોય તો આજે દાન પુણ્ય પણ અવશ્ય કરવું જોઈએ. આજે આપણી પાસે પ્રભુ કૃપાથી જે પણ કાંઈ છે તેમાંથી થોડો ભાગ કાઢીને જેની પાસે નથી આપણે તેને આપીએ, એટલે કે ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપણાથી જે પણ કાંઈ થઈ શકે, જેટલું પણ થઈ શકે તેટલું આપવું જોઈએ. અને ક્યારેય દેખાદેખીમાં દાન પુણ્ય કરવું ન જોઈએ કે આ વ્યક્તિએ આટલું દાન કર્યું તો એના કરતાં વધારે દાન હું કરીશ. જ્યારે પણ આપણે આવું કરીએ છીએ ત્યારે આપણે કરેલા દાનનું ક્યારેય ફળ મળતું નથી. જે પણ કાંઈ દાન પુણ્ય કરીએ તે સાચા ભાવથી, શ્રદ્ધા ભાવથી અને નિસ્વાર્થ ભાવથી કરવું જોઈએ. તો આ રીતે એકાદશીનો આખો દિવસ વ્રત રાખીને ઉપવાસ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે. તો આ વર્ષે પાપમોચીની એકાદશી 2 દિવસ રહેવાની છે કે જેમાં 25 તારીખે શિવપંથી લોકો એકાદશી કરવાની રહેશે અને 26 તારીખે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. ડાકોર દ્વારકાધીશ અને ઇસ્કોન મંદિરમાં પણ 26 તારીખે એકાદશી થશે કે જેની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં પાપમોચીની એકાદશી વિશે મહિમા લખેલો છે તથા વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે પણ જાણ્યું. હવે આપણે આ એકાદશીની વ્રતકથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો હવે સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક એક ચિતે મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા એકાદશીની કથાનું રસપાન કરે.
તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અતઃ ફાગણવદી પાપમોચીની એકાદશી વ્રતકથા. પુરાણ કથા મુજબ વસંત ઋતુ જ્યારે પૂર્ણ કળાએ ખીલી હતી ત્યારે મંજુઘોષા નામની એક અપ્સરા વન વિહાર માટે સખીઓ સાથે ચિત્રરથ નામના વનમાં આવી હતી. આ સમયે મહર્ષિ ચ્યવનનો યુવાન પુત્ર મેઘાવી શિવ ઉપાસના કરી રહ્યો હતો. વસંત ઋતુમાં રમણીય ચિત્રરથ વનમાં વિહાર કરતા કરતા મંજુઘોષાએ યુવાન શિવ તપસ્વી મેઘાવીને જોયા. દેવતુલ્ય સ્વરૂપમાન મેઘાવીને જોતા જ મંજુઘોષા તેના પર મોહિત થઈ ગઈ. મોહિત થયેલી અને કામપીડિત મંજુઘોષા મેઘાવીની તપસ્યા ભંગ કરવા માટે સુંદર શણગાર સજીને નૃત્ય કરતી ગીતો ગાવા લાગી. ઘણી મહેનત પછી પણ તે તેમાં કારગત ન નીવડી. ત્યારે તેણીએ કામદેવ પાસે મદદ માગી અને યુવાન મેઘાવી શિવભક્ત હતો એટલે કામદેવ તરત જ મદદ કરવા તૈયાર થઈ ગયા, કારણ કે શિવે કામદેવને બળીને ભસ્મ કર્યો હતો. તેથી તેમના મનમાં શિવ પ્રત્યે એક ઘૃણા હતી જ અને શિવ ઘૃણાને લીધે મેઘાવીને તપથી વિમુખ કરવા માટે કામદેવે તેના મનમાં પ્રવેશ કરી વિકાર ઉત્પન્ન કર્યો અને વિકાર ઉત્પન્ન થવાથી મેઘાવી વિચલિત થયા અને તેની બંધ આંખો ખુલી ગઈ. વિકારયુક્ત મેઘાવીએ તેની સામે મંજુઘોષાને જોઈ અને જોતા જ તે તેના પર મોહિત થઈ ગયા. તેના અંગ અંગમાં કામપીડા થવા લાગી. બે મોહિત અને કામપીડિત આમને સામને હતા. પછી જે કંઈ થયું તે બિલકુલ સહજ જ હતું. કામ તૃપ્તિ પછી જ્યારે મંજુઘોષાએ સ્વર્ગમાં પરત જવા મેઘાવીની રજા માગી ત્યારે મેઘાવીને ખબર પડી કે સ્વર્ગની આ અપ્સરાએ કામદેવની મદદથી મને તપોભંગ કર્યો છે અને હકીકતની જાણ થવાની સાથે જ યુવાન શિવભક્તિ મેઘાવીનો પુણ્ય પ્રકોપ ભભૂકી ઉઠ્યો. તેણે મંજુઘોષાને શાપ આપી દીધો કે હે પાપીણી, તે ભયંકર પાપ કર્યું છે, માટે તું અપ્સરામાંથી પિશાચ યોનિને પામ. શાપ મળવાથી મંજુઘોષાને પણ પોતાની ભૂલ સમજાઈ. તેણીએ પગમાં પડી માફી માગી અને શાપ પરત લેવા પ્રાર્થના કરી. ત્યારે ચ્યવનપુત્ર મેઘાવીએ કહ્યું કે હે સુંદરી, તે પાપ કર્યું છે એટલે શાપ મિથ્યા નહીં જ થાય, પણ હું તને એક ઉપાય બતાવું છું, તું તે મુજબ કરીશ તો અવશ્ય શાપ મુક્ત થઈ જઈશ. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચીની એકાદશી કહેવાય છે. તું આ એકાદશીનું વ્રત કરજે, વિષ્ણુ ભગવાનની ઉપાસના કરજે. આ વ્રત કરવાથી તું શાપ મુક્ત થઈને પુનઃ અપ્સરા પદને પ્રાપ્ત કરીશ.
પિશાચયોની પામેલી મંજુ ઘોષાએ ઋષિપુત્રના કહેવાથી પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી તેણે જે પાપ કર્યું તે પાપ બળી ગયું. પરિણામે પિશાચ યોનિમાંથી મુક્ત થઈને પુનઃ અપ્સરાપદ પ્રાપ્ત કરી સ્વર્ગમાં સ્થાન પામી. બીજી બાજુ મંજુ ઘોષાને ઉપાય બતાવી મેઘાવીએ પુનઃ શિવ સાધનામાં લીન થવા પ્રયત્ન કર્યો, પણ તેનું મન શિવ સાધનામાં લાગ્યું નહીં. વિચલિત થયેલો મેઘાવી તેના પિતા ચ્યવન ઋષિ પાસે આવ્યા અને સઘળી વાત કરી. વાત સાંભળી પિતાએ પુત્રને કહ્યું કે વત્સ, પાપ તો તારાથી પણ થયું છે, હવે તું પણ પાપમોચીની એકાદશીનું વ્રત કરીને પાપ મુક્ત થા. પાપ મુક્ત થયા પછી જ શિવ સાધનામાં તારું મન લીન થશે. પિતાની સલાહથી મેઘાવીએ પણ આ એકાદશીનું વ્રત કર્યું અને પાપ મુક્ત થયા. તો આવી રીતે ફાગણ મહિનાના વદ પક્ષની પાપમોચીની એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી, કે જેના ઉપરથી આપણને એ શીખવા મળે, જાણવા મળે કે આપણાથી જો જાણીએ અજાણીએ કોઈ પણ પ્રકારનું પાપ થયું હોય તો એકાદશી વ્રતના પ્રભાવ તે પાપ દૂર થાય છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પાપમોચીની એકાદશી વ્રતની કથા સાંભળી, વ્રતની વિધિ જાણી તથા વ્રત કેવી રીતે કરવું, કેવી રીતે થાય, વ્રતનું શું પુણ્યફળ છે તેના વિશે જાણ્યું. ટૂંકમાં કહીએ તો આપણે આજના વિડીયોમાં એકાદશીનો સત્સંગ કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સત્સંગ કર્યો હશે. તો આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણને સૌને આ મનુષ્ય દેહના મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ કરાવે, ફરી ગર્ભ પીડા ભોગવવી ન પડે, આપણને ભગવાનના ચરણોમાં સ્થાન મળે, ભગવાનની સેવા કરવાનો લાવો મળે તથા ભગવાનના ધામમાં આપણને સ્થાન મળે. તો મિત્રો, આ સાથે હવે હું આપ સૌ લોકો પાસેથી રજા લઉં છું. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે એકાદશીનો આ પુણ્ય પવિત્ર સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.